Hello my dear friends, આજના વિડીયોમાં આપણે verbs એટલે કે ક્રિયાપદોને શીખીશું ગુજરાતી અર્થ સાથે. ફર્સ્ટ છે ગેટઅપ. ગેટઅપ એટલે થાય ઉઠવું. ગેટઅપ એટલે ઉઠવું. સેકન્ડ છે વેકઅપ. વેકઅપ એટલે થાય ઉઠવું અથવા તો જાગવું, બંને મિનિંગ થશે. ગો ટુ બેડ એટલે સૂઈ જવું. ગો ટુ બેડ એટલે સૂઈ જવું. સ્લીપ. સ્લીપ એટલે થાય ઊંઘવું અથવા તો સૂવું. વોક. વોક એટલે ચાલવું. એક્સરસાઇઝ, કસરત કરવી. એક્સરસાઇઝ એટલે કસરત કરવી. રિલેક્સ એટલે વિશ્રાંત થવું અથવા તો રાહત થવી એમ, રિલેક્સ. બ્રશ એટલે ઘસવું, બ્રશ કરવું. ગાર્ગલ. ગાર્ગલ એટલે થાય કોગળા કરવા. સ્પીટ. સ્પીટ એટલે થાય થૂકવું. શેવ. શેવ એટલે થાય દાઢી કરવી અથવા તો હજામત કરવી. એપ્લાય. એપ્લાય એટલે થાય લગાવવું અથવા તો ચોપડવું. વાઇપ. વાઇપ એટલે થાય લૂછવું. બાથ. બાથ એટલે થાય નહાવું અથવા તો સ્નાન કરવું. વોશ. વોશ એટલે થાય ધોવું. ક્લીન. ક્લીન એટલે થાય સ્વચ્છ કરવું. વિયર. વિયર એટલે થાય પહેરવું. કોમ્બ. કોમ્બ એટલે થાય વાળ ઓળવા. ગેટ રેડી એટલે થાય તૈયાર થવું. પ્રે, પ્રાર્થના કરવી, પ્રાર્થના કરવી. વર્શિપ, પૂજા કરવી. વર્શિપ એટલે પૂજા કરવી. મેડિટેટ એટલે ધ્યાન કરવું. વિઝ્યુલાઇઝ, દર્શન કરવા. વિઝ્યુલાઇઝ એટલે દર્શન કરવા. બો. બો એટલે નમન કરવું. વિશ. વિશ એટલે થાય ઈચ્છવું.
લાઇટ, લાઇટ એટલે થશે સળગાવવું અથવા તો પેટવવું. બ્લેસ, બ્લેસ એટલે થાય આશીર્વાદ આપવા. સિંગ, સિંગ એટલે થશે ગાવું. ડાન્સ, ડાન્સ એટલે થાય નૃત્ય કરવું અથવા તો નાચવું. ડ્રિંક, ડ્રિંક એટલે થાય પીવું. મેલ્ટ, મેલ્ટ એટલે થશે ઓગાળવું, ઓગાળવું. ટેસ્ટ, ટેસ્ટ એટલે થાય કસોટી કરવી અથવા તો ચાખવું. ઈટ, ઈટ એટલે થાય ખાવું. ચ્યુ, ચ્યુ એટલે થશે ચાવવું. સ્મેલ, સ્મેલ એટલે થાય સૂંઘવું. બેલ્ચ, ઓડકાર ખાવો. ઓપન, ઓપન એટલે થાય ખોલવું. ક્લોઝ એટલે થાય બંધ કરવું. સીટ, સીટ એટલે થાય બેસવું. સ્ટેન્ડ, સ્ટેન્ડ એટલે થાય ઊભું થવું. ગીવ, ગીવ એટલે આપવું. ટેક, ટેક એટલે થશે લેવું. કીપ, રાખવું. Do, do એટલે થશે કરવું, કાંઈ પણ કામ કરવું. સ્ટાર્ટ એટલે થશે શરૂ કરવું. સ્ટોપ, સ્ટોપ એટલે એનું વિરુદ્ધ બંધ કરવું. સે, સે એટલે થાય કહેવું. ટેલ, ટેલ એટલે થાય કહેવું. સેલ એટલે પણ કહેવું, સે એટલે પણ કહેવું અને ટેલ એટલે પણ કહેવું. કોલ, કોલ એટલે થાય બોલાવવું. શાઉટ, શાઉટ એટલે થશે બૂમો પાડવી. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને તમે જો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.